સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી-શિયાણી ગામને જોડતો રસ્તો ચાલુ કરવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો જિલ્લામાં મેઘમહેર થતાં ઘણા બધા ગામડાઓ જવાના રસ્તાઓ પાણીના કારણે બ્લોક થઈ જવા પામ્યા હતા. ત્યારે લીંબડી શિયાણી ગામને જોડતો રસ્તો પણ પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો હતો. ત્યારે લીંબડી શિયાણી સહિતના ગામડે કક્ષાના અવરો જવરો બંધ થઈ ગયો હતો. ત્યારે આ કોઝવેમાં પાણી ઉછળતા તાત્કાલિક અસરથી તંત્ર દ્વારા જેસીબી દ્વારા લીંબડી શિયાણીને રસ્તો જોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે જો વાત કરવામાં આવે તો આ કોઝવેમાં વડવાણ ભોગવાનું પાણી નીકળે છે, ત્યારે આ રસ્તો જોડવા તંત્ર દ્વારા ભારે મહેનત કરવામાં આવી રહી છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.